જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણો આજનો વિડીયો શરૂ કરીએ પહેલાં તમને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો. તો ચલો શરૂઆત કરીએ. પ્રેમાનંદ મહારાજનું પ્રવચન, કયો મંત્ર મનને શાંત કરે છે? તો પ્રેમાનંદ મહારાજે શું જવાબ આપ્યો તે આપણે જાણીશું આગળ વિડીયોમાં. તેમના પ્રવચન દરમિયાન વૃંદાવનના જાણીતા સંત પ્રેમાનંદ મહારાજે સૌથી શક્તિશાળી મંત્ર વિશે વાત કરી છે. હકીકતમાં એક વ્યક્તિએ તેમને પૂછ્યું કે મનને શાંત કરી શકે તેવો મંત્ર કયો છે? પ્રેમાનંદ મહારાજનો નવીનતમ ઉપદેશ. તો જોઈએ આગળ શું છે વિડીયોમાં. આ ઝડપી ગતિશીલ દુનિયામાં દરેક વ્યક્તિ શાંતિનો ક્ષણ શોધે છે. જીવનના ઉતાર ચઢાવથી પરેશાન વ્યક્તિ એવી વસ્તુની ઝંખના કરે છે જે તેના મનમાં શાંતિ લાવે. પ્રેમાનંદ મહારાજના ઉપદેશ દરમિયાન આવા જ એક વ્યક્તિએ આ સંબંધિત પ્રશ્ન પૂછ્યો. તેણે પૂછ્યું, કૃપા કરીને મને એવો મંત્ર કહો જે મનને શાંત કરે અને બધું બરાબર કરી દે. તો જોઈએ મહારાજે શું જવાબ આપ્યો. આનો જવાબ પ્રેમાનંદ મહારાજે રાધા નામથી આપ્યો અને મધુર જવાબ આપ્યો. તો ચલો નીચે વિગતવાર તેનો જવાબ વાંચીએ. રાધા નામનો જાપ કરવાથી શાંતિ મળશે. પ્રેમાનંદ મહારાજે કહ્યું, રાધાનો જાપ કરો. જો તમારા દુઃખ અને ભયનો નાશ ના થાય તો અમને કહો. અમે તમને આ રાધા નામ આ રીતે ઉચ્ચારીને નથી કહેતા, અમે તમને આ અનુભવ કર્યા પછી કહીએ છીએ. અમે રાધા નામને કારણે ગર્જના કરીએ છીએ. રાધા નામને કારણે આપણે જીવંત રહીએ છીએ. રાધા નામ આપણું જીવન છે. રાધા નામ જીવનનો આધાર છે. રાધા નામ સર્જક અને રક્ષક છે. રાધા નામ બધા દ્વારા પૂજનીય છે. રાધા નામની પૂજા કરો. આપણે ફક્ત રાધા નામનું ધ્યાન કરીને આપણા મનને શુદ્ધ કરવું જોઈએ. રાધા નામનું જપ અને ધ્યાન કરવાથી પ્રેમ વધશે. રાધા આપણને પ્રેમના બગીચામાં લઈ જશે. બગીચાની યાત્રા આ રાધા નામમાં છુપાયેલી છે.
તમે રાધા નામનો જપ કરો અને પછી જુઓ કે તમારું નામ બને છે કે નહીં. જ્યાં રાધા નામ હાજર છે ત્યાં કોઈ અવરોધ નથી. ખરાબ વાતો છોડી દો. પ્રેમાનંદ મહારાજ આગળ કહે છે કે વિનાયક જીતે છે, સારું કે ખરાબ કંઈ નથી, કોઈ અવરોધો ઊભા કરી શકતો નથી. અને તેઓ કળિયુગના દુઃખો અને ભયથી ડરે છે. તેઓ ડરે છે રાધાના નામનો જાપ કરનારાઓ પણ આપણે આપણો પ્રભાવ કેવી રીતે બતાવી શકીએ? શું કળિયુગનો પ્રભાવ દુઃખ?